જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો, આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં આપણે વાડીમાં મિત્રો આજ હરાજી અત્યારે થાય છે. જો મિત્રો, અત્યારે ઊભા વાહનમાં અત્યારે હરાજી થાય છે અહીંયા. આજની મિત્રો આપણે જાણવાની છે પહેલાં આપણે સફેદ ડુંગળીની લાઈવ હરાજી. એ પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આ ખેડૂતની એક ચેનલ છે. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તાજા તમને બજાર ભાવ જોવા મળશે. અને હું પણ મિત્રો ખેડૂત જ છું, તો આપણે ખેડૂતને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ ન કરી તો હજી મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. આજે મિત્રો આપણે તારીખની વાત કરીએ તો તારીખ છે આજે 30/5/2025ને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો અત્યારે મિત્રો હરાજી થાય છે. તો મિત્રો સફેદ ડુંગળીની અત્યારે અહીંયા અત્યારે વાડીમાં મિત્રો અત્યારે હરાજી થાય છે. અને હજી મિત્રો ફરીવાર કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીને લાઈવ હરાજીમાં.
81 81 81 રૂપિયા બલભાઈ, 82 83 84 85 90 90 રૂપિયા 190 90 91 રૂપિયા બલભાઈ, 92 92 રૂપિયા બલભાઈ, 193 93 94 95 96 97 98 99 200 1 2 ભાઈ પ્રમુખ 1 2 3 4 4 રૂપિયા 200 4 5 5 6 7 8 9 10 10 11 11 રૂપિયા 211 ત્રણ વાર
હાલો તે ભાઈ.
211 રૂપિયા.
21 રૂપિયા 121 21 રૂપિયા બલભાઈ, 25 25 રૂપિયા 125 25 રૂપિયા બલભાઈ, 26 27 28 29 31 31 રૂપિયા 131 32 33 34 35 તના 36 રૂપિયા 136 36 રૂપિયા બલભાઈ 136 36 રૂપિયા 136 37 38 39 40 42 42 43 44 45 46 46 રૂપિયા 47 47 48 49 50 50 52 53 54 55 55 રૂપિયા 156 57 58 59 59 રૂપિયા બલભાઈ 159 60 60 રૂપિયા બલભાઈ 160 60 રૂપિયા
હા, નોન સ્ટોપ છે, નોન સ્ટોપ છે. ઉતાર લેવાનું બધું ભાઈ. સચિન નોન સ્ટોપ છે સચિન. ફોન નહીં કરતો પછી.
ત્રણ વાર હીરો. હા હા, કાંઈ વાંધો નહીં.
એમાં ધાબા છે કોક.
રૂપિયા બલભાઈ 192 160 60 રૂપિયા બલભાઈ 160 60 રૂપિયા 51 51 રૂપિયા બલભાઈ 151 52 53 54 58 59 60 રૂપિયા 61 61 રૂપિયા બલભાઈ 12 1305 5 રૂપિયા બલભાઈ 105 5 રૂપિયા બલભાઈ 160 68 68 68 રૂપિયા બલભાઈ 168 68 રૂપિયા બલભાઈ 168 ત્રણ વાર શૈલેષ.
ધાબા છો કોક આમાં. હા, 168 રૂપિયા. હાલો મુન્નાભાઈ.
200 રૂપિયા 200 200 રૂપિયા બલભાઈ 200 200 રૂપિયા બલભાઈ 201 1 રૂપિયા બલભાઈ 201 1 રૂપિયા બલભાઈ 201 1 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 211 11 રૂપિયા બલભાઈ 211
સફેદનો ભાવ છે 150 થી લઈને હવે 240.
હાલો મુન્નાભાઈ.
11 રૂપિયા 211 11 11 12 13 14 15 15 રૂપિયા 215 15 રૂપિયા બલભાઈ 200
કોરું ન હોય, કોરું ન હોય, જાગી તો હોય ને દાદા. ધાબા નહીં હોય ને. ધાબુ પાછું મોકલજો ભાઈ. ધાબુ હાલો.
હોય તો પાછું કવડું ફૂટ બાય ફૂટ નું
હા, ધાબા પાછા કાઢ નાખો. હાલો
15 રૂપિયા 15 રૂપિયા 215 15 રૂપિયા બલભાઈ 215 15 રૂપિયા 15
હોય ને અંદર જ નાખો નાખો.
ત્રણ વાર એમ કે
આપી દો ને, આપી દો.
હાલો ભાઈ, 155 થેલી. ખાલી મુન્નાભાઈ પાંચ જ પાડા હારા છે.
109 9 રૂપિયા બલભાઈ 209 9 10 11 12 13 13 રૂપિયા 213 13 રૂપિયા બલભાઈ 213 14 14 રૂપિયા 215 16 17 18 18 18 રૂપિયા 218 18 રૂપિયા 218 19 1 20 20 રૂપિયા 220 20 રૂપિયા 21 21 રૂપિયા 22 22 રૂપિયા 222 22
136 થેલી. પાંચ જ જોઈએ, પાછળ જા પાંચ.
પાંચ જ છે ભાઈ.
22 રૂપિયા 222 23, 23 રૂપિયા બલભાઈ 223 મુન્નાભાઈ.
માલ હારો છે બાકી. એકો છત્રી, એકો છત્રી ડેલી મુના.
23 રૂપિયા 223, 23, 24, 24 રૂપિયા 224, 24 રૂપિયા 224.
ભાઈ 124.
224,
રૂપિયા બલભાઈ 201, 1 રૂપિયા 201, 1 રૂપિયા બલભાઈ 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 206, 6 રૂપિયા 7, 8, 9, 10, 11, 12, 13 માસ્તર 13 રૂપિયા 213, 13 રૂપિયા બલભાઈ 213, 13,
સારો છે. સારો છે.
14, 15, 15 રૂપિયા 16, 16 રૂપિયા બલભાઈ 216, 16 રૂપિયા 17, 17 રૂપિયા 217.
217 રૂપિયા.
72, 73, 74, 75, 76, 76, 78, 79, 81, 82, 84, 85, 86, 86 રૂપિયા 186, 86 રૂપિયા 88, 88, 89, 90, 91, 91 રૂપિયા બોલભાઈ 191, 92, 92 રૂપિયા બોલભાઈ 192, ત્રણ વાર કીર્તિ.
રકાની ભાઈ, રકાની.
79, 81, 82, 84, 85, 86, 89, 90, 91, 92, 95, 96, 97, 98 ભાઈ 99, 201, 1 તમારા 1
હવે નહીં સાહેબ, હાલે.
સારું છે.
રૂપિયા 201, 1 રૂપિયા બોલભાઈ 202, 2 રૂપિયા 202, 2, 3, 3 રૂપિયા બોલભાઈ 203, 3 રૂપિયા બોલભાઈ 4, 4 રૂપિયા 5,
200 ને કેટલા થયેલા છે? 210. બે ટ્રેક્ટર, બે ટ્રેક્ટર.
5 રૂપિયા 205, 5 રૂપિયા બોલભાઈ 206, 6, 7, 7 રૂપિયા બોલભાઈ 207, 7 રૂપિયા 8, 8 રૂપિયા બોલભાઈ 9, 10, 10 રૂપિયા 210, ત્રણ વાર.
શેઠ સારું છે મુનાભાઈ.
210 રૂપિયા.
ના એમ 500 થેલીની ગાડી,
બે 250. એટલે
શું છે ભાઈ હકીકત? શું છે મુનાભાઈ?
તારે લેવું છે હકીકત વાળી ને તું 31 વાળો આટા મીઠા કરે અહીંયા.
લેવું છે એટલે
ખાલી સાત મારવા બે ચાર.
હા
લેતો નથી.
તમે કયો ના
દીવ જવું.
એની હેઠે આવડ્યા, એની હેઠે ની આ બસ એ.
એ તોડી નાખ, નાખ, ચાર પાંચ તોડી નાખ બાકી.
જીવ પછી એને સંભાળવો મુશ્કેલ થાય, સમજ્યા?
ના ના, દરિયા નાખી દેવાનો, તો બોલીને બહાર કાઢવાનો.
તો જો
તો બધું ઉતરી જાય.
72,
ઓહો,
આવો કાઢો ભાઈ.
72 રૂપિયા બોલભાઈ 152, 52 રૂપિયા બોલભાઈ 152,
નીચે પડી હોય ને થપ્પી એટલે.
એકતાલી એકતાલી 52 હાલો તે બાલો
52 રૂપિયા બરોબર છે, 52, 52 રૂપિયા બોલભાઈ 152, 52 રૂપિયા બોલભાઈ 152,
એ ભાઈ, જે કદી કપાઈને ઘટે એક બે બે ત્રણ.
એ ભાઈ, આમાં પડીકા બડીકા કઈ નીકળશે કે
કાંઈ નથી ભાઈ, એક હરખો 250 250 ઢેલા છે ભાઈ. સાહેબ સાહેબ નીચે પડી હોય તો એમ જ હોય ને.
આમાં તો ન્યા કેમ ફેર પીડ્યો?
બરોબર.
નીચે પડી હોય તો ઝીણી
એમને પડીકા હેઠે
52 52 હાલો તે બંધ માં હાલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મોટા ભાઈ, ઝીણી ન હોય ને.
નો હોય.
હવે નહીં
અરે ભાઈ છોડ ને.
નોન સ્ટોપ કહી દે ને ભાઈ.
એ ઘર ભેગી નો થઈ જાય, ઘર ભેગી નો થઈ જાય.
નો સ્ટોપ નથી તો કેમ કેવું? ના ભાઈ, નો સ્ટોપ નથી ભાઈ.
હા, કેટલા ગયા?
500 ઢેલી છે.
આજે અમારે દોઢ તો પકડવાનો છે. હું ન થાય, બરાબર, વાત જવા દો.
52 રૂપિયા 152, 52 રૂપિયા બોલભાઈ 152,
બે પૂરું નહીં કરી રે, બે પૂરું નહીં કરી રે.
આ જોઈ લે, લ્યો. આ ઓલી એવી જ હતી.
52, 53, 54, 58, 59, 61, 62, 13, 5, 60, 68, 69.
બીજી 15-20 તો આવે છે.
71.
70, 71, 71 રૂપિયા બોલભાઈ 171, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 80, 80 રૂપિયા બોલભાઈ 180,
75. આપણે 77. 80. 82.
પછી ક્યાંય મારીએ બાકા, પછી બધું
84, 85,
86.
પડતું જાય.
86, લાસ્ટ
250 પ્લાસ્ટિક, 250 કંતાન.
87, 88, 89, 90, 91, 92, 93, 93 મુનાભાઈ,
88. 90.
લોકલ માલ છે અમરેલીનો ભાઈ, હું કામ ઓલું કરો?
94, 95, 96, 97, 98, 98, 98 રૂપિયા 198, 98 રૂપિયા બોલભાઈ 198, ત્રણ વાર એલબી.
આમ જોઈ લો, માલ એક હરખો નીકળે મોટો તો જ બકે છે. ઉભા રહ્યો સાહેબ, પછી આવું છે. 198 રૂપિયા થયા.
80, 89, 90, 90, 91, 92, 93, 94, 94,
90, 91. 95.
હા, એની જ ગાડી છે.
95, 95 રૂપિયા બલભાઈ 195, 95, 96, 97, 96, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા બલભાઈ 200, 1, 2, 2, 3, 3 રૂપિયા બલભાઈ 200, 3, 4, 4, 5, 5, 6, 6 રૂપિયા બલભાઈ 206, 7, 7 રૂપિયા 207, 8, 8 રૂપિયા બલભાઈ 209, 9 રૂપિયા 10, 10 રૂપિયા બલભાઈ 11, 11 રૂપિયા 211, 12, 12 રૂપિયા 212 બોલવું, 12 રૂપિયા 212, 12 રૂપિયા, 13 રૂપિયા 213, 13 રૂપિયા
એ બાવલાભાઈ, હા, ઈનો વકલ હાલો ને. એની જ માલ છે. નહીં નહીં, એની જ કન્ડિશન છે.
213.
200, 200 રૂપિયા બલભાઈ 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા બલભાઈ 200, 201, 1 રૂપિયા 2,
આંબાડીનું છે, આંબાડીનું. ડાકી દુકી. હા ભાઈ, ડાકી તો
11,
11, 11 રૂપિયા 12, 12 રૂપિયા 15,
હોય જ તે હો.
15, 19,
15 રૂપિયા બલભાઈ 216, 19 રૂપિયા 219, 19, 20, 20 રૂપિયા બલભાઈ 220, 20 રૂપિયા બલભાઈ 220.
ડાકી તો હશે હો ભાઈ, ડાકી હશે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક બે ડાકી છે.
હા, આપો હોય જ ને, આમાં અહીંયા આટલામાં બતાવી હોય જ ને.
જે સહી હામું છે એમાં કઈ ઘટે નહીં.
ધાબા નો હોય.
નહીં નહીં, જાબુ નહીં.
11. હાથ ચાલો.
11 રૂપિયા 211, 11 રૂપિયા બલભાઈ 211, 11 રૂપિયા બલભાઈ 212, 12 રૂપિયા 212, 12 રૂપિયા બલભાઈ
હાલો બાવલાભાઈ,
13, 15,
213, 14, 14 રૂપિયા બલભાઈ 15, 15 રૂપિયા બલભાઈ 215, 15 રૂપિયા 16, 16 રૂપિયા 216, 16 રૂપિયા અશોકભાઈ મન નથી થતું ને?
નહીં મને
ત્રણ વાર
90 મૂકી દે.
90 રૂપિયા 200, 200 રૂપિયા બલભાઈ 1, 1 રૂપિયા બલભાઈ 2, 3, 4,
એક કરી નાખ, ત્રણ કરી નાખ,
5,
5, 6, 7, 8,
છ કરી નાખ, 8,
8, 9.
8, 8 રૂપિયા 9, 10, 11, 11, 10 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા બલભાઈ 210, 10 રૂપિયા બોલું, 10 રૂપિયા 210, 10 રૂપિયા બલભાઈ 210, 11, 11, 12, 12, 13, 13 રૂપિયા 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 218,
12, 14,
સારું છે.
ત્રણ વાર.
એન્ડ અકિલ.
અકીલ અકીલ.
ટોપી પહેરીને આવ્યા છે.
92, 92 રૂપિયા 192, 92 રૂપિયા બલભાઈ 192, 92 રૂપિયા બલભાઈ 192, 92 રૂપિયા 93, 94, 95, 96, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 16 રૂપિયા 216, 16 રૂપિયા 216, 18, 19, 19, શુભમ
219.
નહીં, 50 50 52 મૂકી દે.
172, 72, 52, 52 રૂપિયા બલભાઈ 152, 72 રૂપિયા 172, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 84, 85, 84, 85, હા 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા 104, 94, 95, 96, 97, 98, 99, 201, 1 રૂપિયા બલભાઈ 201, ત્રણ વાર લમિયા રૂપિયા
શું તો નથી થઈ ગયા. એ બોલી નાખી દે.
57 પેલા 257,
બલભાઈ 192, 192, 92 રૂપિયા બલભાઈ 192, 92 રૂપિયા બલભાઈ 192, 92 રૂપિયા બલભાઈ 192, 92 રૂપિયા 192, 92 રૂપિયા 92 આવી ગયા.
257 માલ છે બીજું.
92 93 84 95 96 98 99 રૂપિયા 199 99 રૂપિયા બોલભાઈ 199 મગનભાઈ રાડું ઓછી નકાય 99 99 201 2 3 4 5 6 7 7 રૂપિયા 207 8 9 10 10 રૂપિયા 210 11 11 12 13 14 14 રૂપિયા ધીમે ધીમે 14 14 15 16 17 18 19 19 રૂપિયા એલબી 219 180 80 રૂપિયા બલભાઈ 180 80 રૂપિયા 180 80 રૂપિયા બલભાઈ 181 82 83 84 85 87 11 89 90 91 92 92 રૂપિયા બલભાઈ 93 84 95 96 96 રૂપિયા 196 96 રૂપિયા 196 96 રૂપિયા બલભાઈ 196 96 રૂપિયા 97 97 રૂપિયા 197 98 98 99 99 રૂપિયા 200 201 1 રૂપિયા બલભાઈ 2 2 રૂપિયા બલભાઈ 3 3 4 4 રૂપિયા બલભાઈ 5 6 6 રૂપિયા બલભાઈ 7 7 રૂપિયા 207 8 8 9 9 રૂપિયા બલભાઈ 10 10 11 11 રૂપિયા બલભાઈ 211 11 રૂપિયા ત્રણ વાર 22 રૂપિયા 23 24 25 26 42 43 48 50 52 52 52 58 59 52 52 રૂપિયા 162 12 13 100 5 4 68 68 રૂપિયા બલભાઈ 69 71 72 72 રૂપિયા બલભાઈ
81 81 86 89 93. હવે નહીં બોલે. 40 40 55. સારો માલ લાવો ને. 62 રાખતા સાહેબ. 49.
હાલો સુપર છે.
172 72 74 75 76 71 79 80 80 81 82 84 85 86 86 રૂપિયા 81 89 89 રૂપિયા ત્રણ વાર
189 રૂપિયા ભાઈ.
132 32 રૂપિયા 132 32
ખાલી 26 થેલા છે.
પાકા થઈ 34 કરી નાખો.
32 રૂપિયા બલભાઈ 34 35 36 38 40 42 43 44 રૂપિયા 145 46 47 48 50 ભાઈ 50 રૂપિયા 51 52 53 54 54 રૂપિયા બલભાઈ 155 57 59 60 રૂપિયા બલભાઈ 160 51 12 13 5 7 68 69 71 72 72 રૂપિયા 172 72 74 54 75 76 78 78 લમિયા
હાલો 50 50 સાહેબ. 55.
178 રૂપિયા લખો ભાઈ લમિયા.
180 80 81 82 84 85 88 88 રૂપિયા 90 91 92 93 94 95 96 97 98 201 2 3 4 5 6 7 7 રૂપિયા 207 8 8 રૂપિયા બલભાઈ 208 8 રૂપિયા બલભાઈ 209 10 11 10 રૂપિયા 210 10 11 11 રૂપિયા બલભાઈ 212 13 14 14 રૂપિયા 214 15 16 17 18 18 રૂપિયા 218 19 20 20 રૂપિયા 21 22.
222.